આવો આવો મારી શીશીના ઝાડવોની મારી નવલખી શીશીની ઓ બાગોરના ભાગ્યશાળી ડેરા મારી મોનબા તમે બોલો. આવો આવો મારી વિઠ્ઠલ ભુવાના હૈયાનો હાર, મારી મારી રોમા વગાની ટેકરીએ રાવ રચનારી ઓ મારી શીલીના ઝાડવોની મોનબા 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 તમે બોલો. માગણું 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 તોય તું માવતર ગણું તોય તું મારું કાકા ગણું તોય તું મારું કહર્યું કટમ ગણું તોય તું મારી શીલીના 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 ઝાડવોની ઓ મોનબા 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 તમે બોલો. ઓ ભાઈ આવજે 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 મારા ડાપણના ડાબલા, આવજે મારી ભણતર ગણતરની ચોપડી, મારી શીલીની નવલખી બાગરના તેરા તમે બોલો. જગતે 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 તને મોની હોય ના મોની હોય, જગતે તને પૂજી હોય ના પૂજી હોય, ઓ મોનબા જગતે તારો દીવો કર્યો હોય ના કર્યો હોય, પણ માય મેં તારા દીવા કર્યા હોય. હોંભરજે તે દાડથી મારા ઘરની ઘરની મારા ઘરની ઘરની વીરાવરી હોય અન માત બે જવાડું તે રજવાડું જુદું બનાયું. આવો આવો મારા રોમા વગાના ટેકરે, પાપ ઉપર પગ મેલી, પાપ ઉપર પગ મેલી, ધર્મના ભગવાન લેરાયા હોય. આવજે મારું વિઠ્ઠલ ભુવાનું મારી પાવા પેઢીનો શેઠિયો મારી મોનબા ખમાતના. જગતની, જગતની, જગતની જાત્રા કરું, પણ ઘેર આઈ તારો મોનબાનો દીવો ના જોવું, તારો ફોટો ના ભારું, ઓ મા, મારું મનડું મોનતું નથી, જીવડો ઝાલ્યો રહેતો નથી. આવો, આવો, મારી શીશીના ઝાડવોની, મારી વિઠ્ઠલ ભુવાની, મારી બાવા બજાની દેવી. મલી તો, મલી તો દુઃખમાં મલી, ઓ પરમાર મલી તો બુન દીકરીના ગવારે મલી, મલી તો મારી મોનબાઈ તું ખરા વખામાં મલી હોય, સુખમાં તો આખી જગત આવે, પણ દુઃખના દુઃખના દાડે કે મારી શીલીની મોનબાઈ, તમે મારું ગરીબનું કોડું ઝાલ્યું હોય.
મોનબા, મોનબા, વાપરજે કે કાવતરો કરવા વાળા તો આજે એ કરશે, કાવતરો કરવા વાળા તો કાલે એ કરશે, પણ વાઘ જેવી માતા બેઠી હોય, પગરી કરે ને એના ઘરનું પોચું પકડાય તો મારી શીલીની મોનબા, મારી વિઠ્ઠલ ભુવાની દાદાડી તાર મોમો. મા ઘણું કે બાપ ઘણું, કાકા ઘણું કે કટમ ઘણું, મા મુહાર ઘણું કે માવતર ઘણું, મારી મોનબા, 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 તારા સિવાય કોઈ આધાર ના હોય, તારા સિવાય કોઈ રણી કે ધણી ના હોય. આવજે, આવજે, આવજે મારું શીલીનું મોગું માવતર, મારી મોનબા આવો.
રાહો રાહો ને માણસ ગમઈ નદીના યારે ઢોર ચારે માં ઉનાળા.
નો દાડો માં જેવો વિચાર કર્યો. ઉનાળાનો, ઉનાળાનો, ઉનાળાનો દાડો છે મારા હોને મોણસા મહી નદીના આરે વગડે માલચાર મા મહી નદી મેરા હોને મોણસંગ બે ભાઈ ઝાલકિયો તો નર પવા ઉતર્યા. મહોણી, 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 આ મોણસંગ મહી નદી મોડું મોડ્યો, રાહાએ બબડાઈ દોટ મેલી માં, ઘરનો માર્ગ ચાલ્યો માં, રાધીને ઘેર જઈ ઓ મહોણી જેવી વાત મોડી. રાધી રાધી કે કોક આવતું જતું દેરું હોય, મારા મોણસંગની વારાસે આવજે, આ જીવ્યા મુવ્યાનો રંદેહો લાવજે. તે દાડો, તે દાડો બોલવા મોડી, મારી મોહોણી બોલવા મોડી, ઓ રાધે જગત પરીજી, હું ગોખલે મોહોણી જીવું છું. હાડા ત્રણ દાડા મને હુકી પેપરે, હાડા ત્રણ લીલા ફણકા ફૂટ અન મોણસંગને મઈ નદી બેથી જીવતો બાર ના લાવું તો હું તારી રાધીની મોહોણી નથી. આવજે, આવજે બા, મરેલો જીવન કરનારી મારી બાપજીની મારી લાલ દોતવારી મોહોણી આવજે.
હવની જય હોલા.
માયાઓન મારી પલાસના મૌડાની મોહોણી શિકોતરાવોન. દેવી, તમે બનાવો એવું રોમ ના બનાવે, તમે આલો એવું કોઈ ના આલે. તમે આલ્યું હોય, તમે બનાવ્યું હોય, તમે રચાયું હોય, તમે જે દાડો રચાયું હોય તે દાડો જગત જગત ઊભી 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 જોવે કે ઓના બાપની માતાએ જબરું આયું.
આવો આવો, મારું નોદારો નો આધાર આવો, મારા દુબરી વેણાના દલાહા, મારી મોહણી શિકોતર આવો. મા ભણજે પલ કરાયે પ્રભુ ના કર, માં દશા કરાયે દુશ્મન ના કર. તારા જેવું દેરું બનાવવામાં એવું દેહમાં કોઈ ના બનાવ.
તમે આવો તો આ ભલો ટોકો તમ વરતો વરો એટલે કોટે ઝીણા ઝીણા મોર બોલ. તમે હેડો એટલે કંકુ કંકુ નો ડગલો પણ માં તમે બોલો એટલે જાજાવત્રી નો ફૂલો ગરમ. તું આવું તો, તું આવું તો આશો પાલવનો તોરણ બંધાવું, ગંગા જમનાનો નીર મંગાવું, માં કંકુ ચોખલીએથી તારો મૈયો કરાવું. આવો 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 મારો ડાપણનો ડાબલો આવો, આવો મારો હૈયાનો હાર આવો, આવો મારી ઢાલને તલવાર આવજે દેવી. આવો આવો મારી પરાશાના મવડાની મારી મહોણી શિકોતર આવજે રે.
દુનિયા કરે એવું કરવાનું નથી. લોકો કરે એવું કરવાનું નથી. એ તારે મારે જુદા પડવાનું નથી.
રૂપિયાનું હગું તારે થવાનું નથી, રૂપિયાનું હગું મારે થવાનું નથી, તારે મારે મોનબા જુદા પડવાનું નથી.
એ શીલીથી જુદા પડવાનું નથી. ચાલે છે ને ચાલતું રહેવાનું મજિયારું, આપણા બેનું રાખજે હિયારું. એ ચાલે છે ને ચાલતું રહેવાનું મજિયારું, આપણા બેનું દેવી રાખજે હિયારું. કળિયુગના રંગમાં આપણે રંગાવું નથી, કળિયુગના રંગમાં એક દી રંગાવું નથી, વિહતથી જુદા કદી પડવાનું નથી. એ તારે મારે જુવારું લેવાનું નથી વિહતમાં. આ મારી જાનુ માસીની વિહતમાં. ઓ વિહત મારી. મારી મારી દેહોણાના બાર મણરારી વો વિહતાઓ. જગતમાં જગતમાં કોઈનાથી ના બન એવા ઇતિહાસ મારી વિહત તમે બનાયા હોય. જાતના પુરુષના પેટ તમે જેડવા દીકરા આલ્યા હોય, એ તો મારી જીવન બારની વિહત તારો કોમો હોય. આવજે આવજે મારું જીવન બારનું મોગું માવતર મારી વિહત આવજે રો પ્રભુ.
આવો આવો.
વિઠ્ઠલ બુવાજી, રોમાયણમાં રોમ કે ભરત ગાદી તમારી, ભરત કે રોમ ગાદી તમારી. મહાભારતમાં દુર્યોધન કે ગાદી મારી, યુધિષ્ઠિર કે ગાદી મારી. કે મહાભારતમાં મારું મારું કર્યું, મારું મારું કરતા હતા એ મરી ગયા, અને રામાયણમાં તારું તારું કરતા હતા એ તરી ગયા ભાઈ.
એટલે જીને મારું મારું કર્યું એને મરવાના દાડા આયા, જીને તારું તારું કર્યું એને તરવાના દાડા આયા ભાઈ.
કે રોમે દીધો રોટલો, રોમે દીધો રોટલો, કોકને ખવડાવીને ખાવ, કોકને જીવાડીને જીવો. રોમે રોમે તમને મુઠ્ઠી બાજરી આલી હોય, પંખી પારેવડો મુઠ્ઠી દોણા નોખજો. કોક તમારા ઓગણ ગરીબાયું હોય, ઇને કટકો રોટલો ખવડાઈ તમે ખાજો.
એ હાચું ભાઈ, હાચું.
ગોમના ગોદરે ગાયોને ચારો નોખજો, પરોડે તુલસી જ્યારે ઉરજ નારાયણ જળ ચડાવજો, બન એટલી પુનઈ કરજો, પુન ભોણેજ ને પછી આલીને છૂટજો. કોઈ દાડો પુન ભોણેજ રોતું ઘેર ના જાયની નજર રાખજો. કે કરોડ રૂપિયા હોય, કરોડ મિલકત હોય, પણ તમારા ઓગણ પુનઈ ના હોય તો એ બધું નકોમું. બને એટલી પુનઈ કરજો, બને એટલું ધર્મ કરજો, દેવના આવા અવસર કરજો.
મારા મારા નીતિ નિયમ ચરી રેણી કેણીના ઓ રોમ આવજે રોમ પ્રભુ મારા.
મારી મારી મોહોણી ઓ શિકોતર બોલો ને. આવજે આવજે, જીના ઘરની વેળા ના હોય, જીની વેળા દુબરી હોય, બાપજી જીન ઉઠે બેસે કોઈ બોલાવતું ના હોય, વિઠ્ઠલ ભુવાજી ઇન દેવના જેણા જેણા વરતા હોય. જીન જીન ગોમના ચોપે મેઠો મેઠો મેણાનો મારવા જો હોય, માં હવારે ખાધું હોય તો હોજે હું ખાઈશું એવી દુબળી વેળા ચાલતી હોય. માહો ભરજે માં, જીન દાડા જાય તો રાત ના જતી હોય, રાત જાય તો જીન દાડા દુશ્મન બન્યા હોય. એક વખમો શ્રાવણ જતો હોય, બીજી વખમો ભાદરવો જતો હોય, જીન જીન શિયાળાની કડકડતી ઠંડી જીના મોથ જતી હોય, ઉનાળાનો જબરો તાપ જીના મોથ જતો હોય, ચોમાહાના દાડા આવ જીન ગરહુરો વરસાદ પડતો હોય, જીના ઘરમાં ચુવા પડતા હોય, જીને છોકરોને કોરામાં ઊંઘાડ્યો હોય ને જાતે ભેનામાં ઊંઘ્યો હોય ને રાત કાઢી હોય ને દેવના વેરાગ હોય. આજે નહીં તો કાલે વેળા વરસે, મારા બાપની માતા મારી વેળા વારસે, એક દાડો જરૂર લમણો વારસે, એક દાડો મારું ભેરાઈ ગયેલું જરૂર ભેરું કરશે, એવા વર્તા કર્યા હોય. તે દાડો તમે અમી નજર મોડી હોય, શૂન્યમાંથી તમે સર્જન કર્યું હોય, ધૂળમાંથી બેઠું કરીને તમે નરિયો ઉતારી, તમે નરિયું તરિયું બદલીને તમે ધાબા ઉપર ધાબુ માર્યું હોય. એ તો મારી દાદાણી તારો ગોમો હોય રોમ પ્રભુ મારા.
ઉઠનાર બેહનાર મહેમાનને મજા. એ ભાઈ ગવૈયો, તમારે ગાવું છે ને કદાચ અંતરની નાભીથી આઠમી વતડી નવમી નાભી મન માતાને ટવકો માર્યો છે ગોળા, તો શું કહું છું અલ્કેશ, એ ખૂબ ખમા મજા અને ખૂબ જય છે ભાઈ. આ મોડવે મજા, આ સભાએ મજા, આવેલા મહેમાનોએ બુઆ જાજા છે, એ હવને રોમ છે ભાઈ.